મને કહેતા આનંદ થાય છે કે શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ પણ પાટીદાર હતા.
26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને?
ભાજપની મિટિંગ હતી ત્યાં આમ આદમી પાર્ટીના 400 લોકો જોડાયા.
1500થી પણ વધારે કોંગ્રેસ અને ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ Rajkiya Gapsap. સીઆર પાટીલ સાહેબે જાહેર મંચ ઉપર પાટીદાર સમાજની ખૂબ પ્રશંસાઓ કરી, પરંતુ આ પ્રશંસા દરમિયાન એમણે એક વિવાદમાં આવે એવું નિવેદન આપી દીધું છે. કીધું છે એવું કે પાટીદાર સમાજના વખાણ કરતાં કરતાં કહ્યું કે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પાટીદાર હતા અને છત્રપતિ શિવાજી મહારાજ પણ પાટીદાર હતા. હવે સરદાર વલ્લભભાઈ પટેલ પાટીદાર હતા એ તો મને સમજાયું, પરંતુ છત્રપતિ શિવાજી મહારાજ પાટીદાર કેવી રીતે થયા એમાં કંઈ ગતાગમ ના પડી. હવે આ નિવેદન ઉપરથી મહારાષ્ટ્રમાં જે ચૂંટણી આવી રહી છે એમાં કેટલો ફરક પડશે એ એક સવાલ છે, પરંતુ તમને શું લાગે છે એ જણાવો.
મને કહેતા આનંદ થાય છે કે શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ પણ પાટીદાર હતા. મને કહેતા આનંદ થાય છે કે શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ પણ પાટીદાર હતા અને એમને પણ એક હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરવા માટેનો પૂરતો પ્રયત્ન સફળતાપૂર્વક કર્યો હતો.
ઠાકોર સમાજ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. ચર્ચા શેની છે તો ઠાકોર સમાજે ઉત્તર ગુજરાતના જેટલા પણ ઠાકોર સમાજના લોકો છે એમને એકઠા કર્યા અને એક બંધારણ બનાવ્યું. આ બંધારણ દરમિયાન ઠાકોર સમાજના જેટલા પણ નેતાઓ છે એ પક્ષના હોય કે વિપક્ષના હોય, બધા એક મંચ પર જોવા મળ્યા. આમ જાણે ચૂંટણી આવે ત્યારે ચૂંટણીના શું કરતા હોય તો એકબીજા પર આક્ષેપો કરતા હોય, વાક પ્રહારો કરતા હોય, પણ આજે એ બધા નેતાઓ મંચ ઉપર એક તાંતણે જોવા મળ્યા. હવે એમને ખબર છે કે સમાજની વિરુદ્ધમાં જશું તો ચૂંટણી ટાણે ક્યાં જશું, એટલા માટે સમાજને પડતો મુકાય નહીં, એટલે આ નેતાઓ સાથે જોડાઈ રહ્યા છે. એમને ખબર છે કે સમાજ સાથે છે, બાકી ખુરશી તો ગમે ત્યારે આવે ને જાય.
આમ આદમી પાર્ટી પોતાના નિવેદનો માટે સતત ચર્ચામાં રહેતી હોય છે. હવે બન્યું છે એવું કે વલસાડની અંદર એક કાર્યક્રમ યોજાય છે ભાજપનો. આ કાર્યક્રમની અંદર ભાજપના નેતા જે સાંસદ છે ધવલ પટેલ, એમના દ્વારા એવો દાવો કરવામાં આવ્યો કે આમ આદમી પાર્ટીના 500 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. પરંતુ આ નિવેદન જેવું વાયરલ થયું એટલે આમ આદમી પાર્ટી હરકતમાં આવી ગઈ. આમ આદમી પાર્ટીના નેતા કમલેશ પટેલે ચોખ્ખું કહી દીધું કે સાંસદ સાહેબ તદ્દન ખોટી વાત કરી રહ્યા છે. કેમ કે આમ આદમી પાર્ટીના એકે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા નથી. પણ હા, વડોદરાની અંદર ચૈતર વસાવાએ દાવો કર્યો છે કે કોંગ્રેસના અને ભાજપના 1500થી વધારે કાર્યકર્તાઓ, નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. હવે આમાંથી સાચું કોણ છે એ તમે નક્કી કરી લો.
હું કમલેશ પટેલ, ગુજરાત પ્રદેશ ST wing vice president, Dharampur વિધાનસભા ઇન્ચાર્જ. ફલદરાની અંદર ભાજપની મિટિંગ હતી, ત્યાં આમ આદમી પાર્ટીના 400 લોકો જોડાયા એ વાત સાંસદશ્રીએ કરી અને મને મીડિયા મારફતે જાણવા મળ્યું. તો હું ચોક્કસ કહું છું કે આમ આદમી એક મોટો પરિવાર બની રહ્યો છે, લોકોના હક, અધિકાર અને શિક્ષણ, આરોગ્ય માટે લડી રહ્યો છે. ત્યારે જૂઠાલાલની જૂઠી પાર્ટી ભાજપ અત્યારે અમારા લોકોનું જે શોષણ કરી રહી છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, જમીન બારામાં હોય, પેશા કાયદામાં હોય, કે ખૂબ બધું અન્યાય કરી રહ્યો છે. એટલે આમ આદમી પાર્ટી કોઈ દિવસ આમાં જોડાય નહીં અને શિક્ષિત લોકો આની અંદર આવી રહ્યા છે. ત્યારે હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આજે દિવસે ને દિવસે નાના નાના માણસોનો હક અને અધિકાર માટે લડાઈ લડી રહ્યા છે, ત્યારે અમે હક લઈને રહીશું. એટલે આવી જૂઠી વાતો કરીને લોકોને ભરમાવાની વાત કરે છે તે હું વખોડી કાઢું છું.
આજે ડભોઈ વિધાનસભાના પણસલી ગામ ખાતે ગુજરાત જોડો જનસભા મળી અને આ જનસભામાં 1500થી પણ વધારે કોંગ્રેસ અને ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે. ત્યારે આજે ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંયા ડભોઈની નગરપાલિકા હોય, આ ડભોઈ મત વિસ્તાર હોય, માત્ર ને માત્ર ભાજપના જે કોન્ટ્રાક્ટરો છે, એમના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમણે જ પોતાના ઘર ભરવાના કામ કર્યા છે. આજે સામાન્ય જનતા આજે પણ અનેક સવાલો લઈને અમારી સમક્ષ આવી છે. એમને રસ્તાના તકલીફ છે, નળમાંથી પાણી નથી આવતું, મનરેગાની રોજગારી નથી મળતી. આજે એમના ઘરો જવા માટે, ગામે જવા માટે પણ રસ્તાઓ નથી. આવાસ માટે ઘણા લોકોએ ફોર્મ ભર્યા છે, આજે પણ આવાસો મળ્યા નથી. માત્ર ને માત્ર આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય, રાજપૂતોના તમામ સમાજનો મતબેંક તરીકે અહીંના નેતાઓ ઉપયોગ કરે છે એવી અમને ફરિયાદ મળી છે. સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં નકલી અંગ્રેજી દારૂ વેચાય છે અને અહીંયા ડ્રગ્સ પેડલરો ડ્રગ્સ પણ વેચે છે, એવા ઘણા સ્થળોની પણ ફરિયાદો અમને મળી છે. ત્યારે અમે આજે બધા જ લોકોને કીધું છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં બધા તૈયાર થઈ જાય, આમ આદમી પાર્ટીની બોડી બને એવા અમે બધા પ્રયાસો કરીશું. આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે, ત્યારે અમને પૂરેપૂરો જનતા પર વિશ્વાસ છે, આ વખતે પરિવર્તન આવશે અને આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા અને નગરપાલિકા ડભોઈ મત વિસ્તારમાં જીતશે.
ઠાકોર સમાજના દિગ્ગજ નેતામાં જેનું નામ આવે તો એવા છે અલ્પેશભાઈ ઠાકોર. અલ્પેશભાઈ ઠાકોરે ઠાકોર સમાજનો સુધારો થાય એ મુદ્દાથી રાજનીતિની શરૂઆત કરી હતી. હવે આગામી 26 જાન્યુઆરીએ અલ્પેશભાઈ કંઈક મોટી ક્રાંતિ કરવાના છે. દિયોદરમાં જે ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું એમાં જાહેર મંચ ઉપરથી અલ્પેશભાઈ ઠાકોરે કીધું છે કે હું 26 જાન્યુઆરીએ એક મોટી ક્રાંતિ લાવવા જઈ રહ્યો છું. હવે આ ક્રાંતિ શું છે આ વિડીયોમાં જુઓ.
26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? 26મી જાન્યુઆરી રાતના 3 વાગે ખાલી એમની વાતો મારવા નહીં બોલાયા. 26ની રાતના 27 ઉગતો પહોર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે મેં તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે. 26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? 26મી જાન્યુઆરી રાતના 3 વાગે ખાલી એમની વાતો મારવા નહીં બોલાયા. 26ની રાતના 27 ઉગતો પહોર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે મેં તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે.
આ વિડીયોમાં અલ્પેશભાઈ ઠાકોરે શું કરવાનું છે તો સમજાવ્યું છે, પરંતુ વાસ્તવમાં થશે કે નહીં એ તમારે નક્કી કરવાનું છે. બાકી જાહેર મંચ પરથી આહવાન તો થઈ ગયું છે કે હું 26 જાન્યુઆરીની રાત્રે તમને બોલાયા છે એટલે મોટી ક્રાંતિ કરવા જઈ રહ્યો છું. ગાંધીનગરમાં ઇન્દોરવાળી થાય એ પહેલાં તંત્ર સફાળું જાગી ગયું છે. ટાઇફોઇડના એક બે નહીં સેંકડો કેસ નોંધાયા છે. હવે આ કેસો જેમ વધી રહ્યા હતા તો ઇન્દોરવાળી ના થાય એના માટે થઈને ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હરકતમાં આવી ગયા છે. સતત બેઠકો કરીને સમીક્ષા કરી રહ્યા છે અને તપાસના આદેશો આપી દીધા છે. પણ મૂળ વાત તો આ વિસ્તાર કોનો? તો કે અમિતભાઈ શાહ, કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહનો આ સંસદીય વિસ્તાર છે. એટલા માટે એવો પણ સતત 3થી 4 વખત ફોન કોલ કરીને આ બેઠકની અને આ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સમીક્ષા કરી રહ્યા છે. કેમ? કેમ કે એમને ચિંતા છે કે અહીંયા એક બે મોત થવા જોઈએ નહીં, લોકોનું સ્વાસ્થ્ય જળવાશે, લોકો સુરક્ષિત રહેશે તો આગામી ચૂંટણીમાં મત મળશે, બાકી મળશે નહીં.
આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવા ગપસપ સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી Mumbai સમાચારની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.